આજ રોજ યુવાઓના માધ્યમથી આ સી કે પ્રજાપતિ સ્કૂલ, એમાં દલસુખભાઈ પ્રજાપતિ, વિષ્ણુભાઈ અને રાજેશભાઈનો ખૂબ સહકાર રહ્યો અને ખૂબ સુંદર રીતે અમે આજે અહીંયા આગળ પર્યાવરણને ધ્યાન રાખી અને અમારા માટે બહુ સુંદર કાર્યક્રમ કર્યો. એ બદલ આખા એમના પરિવારનો અમે આભાર માનીએ છીએ. જય શ્રી કૃષ્ણ.
સૌને જય શ્રી કૃષ્ણ. વ્યોમ સંસ્થા દ્વારા અમારી શાળા સી કે પ્રજાપતિ વિદ્યાલય વિભાગ 2માં માટીના ગણપતિ બનાવવાનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં મુખ્ય પ્રેરણા આપનાર નિમિષાબેન અને કિરીટભાઈ, જેઓએ વિદ્યાર્થીઓને માટીના ગણપતિ બનાવવા એ કેમ બનાવવા એ કારણ સાથે આપણે અત્યારે જોઈ રહીએ છીએ કે ગ્લોબલ વોર્મિંગનો પ્રોબ્લેમ દરેક જગ્યાએ છે અને આપણા નદી નાળા અશુદ્ધ થઈ રહ્યા છે, તો એને શુદ્ધ પણ રખાય, જ્યાં ગંદકી ન થાય નદી નાળામાં અને ચોખ્ખા રહે. આપણે અત્યારે જોઈએ છીએ કે આપણે ત્યાં પૂરની પરિસ્થિતિ આવી રહી છે. એ શા કારણે કે વિશ્વામિત્રીમાં પુરાવા માંડી છે, એના કારણે વડોદરામાં આટલું પૂર આવ્યું છે. તો આપણે આ બાળકોને જે નાનપણથી જ આપણે જો જાગૃત કરીએ તો ભવિષ્યમાં આવા પ્રોબ્લેમો ન આવી શકે. એટલે ગ્લોબલ વોર્મિંગ અને પર્યાવરણને કેવી રીતે બચાવવું એ હેતુથી નિમિષાબેને અને કિરીટભાઈએ વ્યોમ સંસ્થા દ્વારા જે આયોજન કરવામાં આવેલું છે એ ખરેખર ખૂબ સુંદર છે. વિદ્યાર્થીઓને ખૂબ સારું માર્ગદર્શન આપ્યું છે. ખૂબ સરસ રીતે એમને ગણપતિ સરળતાથી કેવી રીતે બનાવવા એ નિમિષાબેને ખૂબ સરસ ગાઈડ કર્યા છે. સાથે શણગાર પણ સજ્યા છે, એટલે ગણપતિ બાપ્પા જાણે હમણાં જ બોલી ઉઠે એવું સરસ ગાઈડલાઈન એમને પૂરી પાડી છે. એમના માર્ગદર્શન હેઠળ અહીંયા 500 વિદ્યાર્થીઓએ ગણપતિ બનાવેલા છે.